તો ગુડ મોર્નિંગ જય માતાજી રામ રામ અને સીતારામ આઈયો તમે બધાય મજામાં હે ને અમે પણ મજામાં જ છે તો હાલો આજનો વિડીયો આપણે આખો આજ તુર્કીમાં જ ચાલુ કરવાનો છે તો હાલો અટાણે તુર્કીમાંથી જ આપણે વિડીયો ચાલુ કરી દઈએ ગુનાઇડન ના સિસિમ બેની સેન ન ફાર સિમધી બેન ઈસેરાજ સોનરા સમતી સાત દીબુ છુક બેન અંધી કાજાક બુ તરફ હેપસીએસદીમી કાવે આરતી બેન કાવવે આરતી બમદી બેન ગરમ બેરાબેરી વીડિયો બગુન હેપસીએ ના Nasivar Senepsi Bak e Sundrabenin Kometver Ke Nasi Video Yapti Toha de Birat Sundra Sen Konosayim. I <tip> didn't <tip> have left. I didn't have left. I didn't have left. I didn't Ben kışı <laughs> seviyorum. Soğuğu seviyorum. Soğuğu seviyorum. Kışı çok, çok dikkat. Sıcak. Dedim bunu atıyor. Bak sesim. Evet sesim gitti. Siyah oldu. Ya, siyah olmak umurma değil. Şey değil. Ona bir anlam verdi. Yok güneş de siyah olacak. Çok çıktı dem. Bak böyle. Her ya. gün evet her gün gitti. Ha. Ellerim karardı gibi. Evet.

sen nasıl arabaya sürdün? Ha ha ha. Ha da Ha? Sen sen söyle. Ha? Beni baktığa da Ha? Ha, böyle sordum. Her gün kontrol yapar, her gün. Kontrol çok. Çok kontrol. Ah, ee? Nita. <laughs> Nita Uyuyor Uyuyor. Uyuyor. De çok, de çok uyku geliyor. Nasıl madırsın? çok uyku geliyorum. E, herkes böyle. Sabah Ama. Sabah. <gülüyor> <gülüyor> sabah. Sabah sabah. Araba <laughs> Yok sen yatma ben seni azaracağım? Sen mi attın?

આ જો ઈ પણ ન કે કાંતા રોય ની હતા તો એવો ફાટ્યો તો અમારો તો બોલવા માં કેવરાવે માહે ને અમારે નાની બેની થોડું નકની કર્યું કાઈ બી જવું પડે આખો તો ભેગી દે તો ઉપર આહીયા ની હે બુ ગુનેશ કા વેયો આ રીચ વી કુકી દે सिम দিবেন कहे हो या फिरम तो पूरा ये सुगो दूं कहे हो ये दे दो जरा सखेर हेपसी ये से खलीच में दी बेना प्लाइच करूं तो सिम দিবেন कहे हो या फिरम सुन रही छे जग आज नो वीडियो तुर्की में रहता खरी पर कोई समझ से बिल में હેપસી એ સોડધું તુર છે યા ફાર તુર છે યા ફાર બુગું હેપસી એ વિડ્યો તુર કી એ ઓફેમ હા દેખીમ સે કાવે છે જેંગ પેમ ગેલ હેપસી એ બેરા થુર કાવે છે ઇમ તો છે ને હું જો અટાણે હે ને કાહવે કરા અમારે કાહવે પીવો તે આપણે દહ વાગરનો સાવો ઈણા નજી જ આ દહ વાગરનો કાહવે છે तो <laughs> biraz daha büyütçe istiyorum arkası genişçe yani çok büyük istemiyorum ben gene tek kapılı olmaz tek kaplı olmaz işçi de biniyor koyun hamcayı komet kurcu gene bakarak ol aklında bulunsun da benim öbürü küçük geliyor onu satacağım ben kızdaki. Nasıl oldu kahve? Kahve güzel eline sağlık. Hey dede! Ne dede? Dede gidiyor. Benim dedeler gelmiyor ya. તો જે અટાણા મે બેય છે ને હવે પીવા બેહી ગયું વાય દો સાબા જડે હિન્દુ હિન્દુસ્તાન જાય કેમેરા છે ને બોલે ને હા બોલે દા હું જળવ હિન્દુસ્તાન આ સલામ ઓસો હા બસ બધા એની સીતારામ કિયા હા હા કે સિમ દેસોર હિન્દુસ્તાન આ સલામ ઓસો

ये परस तीन चेंजर लरदा तु हिंदोस्तान इंसान बुकादर वार के एफसीए बेरगुन सनी ने वे गलती टाइम सनी से अल बेरगुन एफसीए इसबिती अभी <laughs> बस <पास। laughs> बितिर बितिर ने का वार इंसान <laughs> जो चोकोर जो हेलीकॉप्टर आकदना सठू का हाथ मु है बेबे ने जोडियु कारकनी निकरे सठू हाथ मु नहीं आलो

તો જો આ હે ને બસ્તી બસ્તીનો સ્વિમિંગ પૂલ બને અને સ્વિમિંગ પૂલ કા વોટર પાર્ક ને જો આ બધા એક ઓર વિલા હે ને તમે મે એક દિલક્ષક ક્યુ તો ખરે પણ મને બહુ મગજ મને પણ જોઈએ ને તો બધા એક જ તીવા લાગે પણ બારથી બધા એક જ તીવા હે પણ અંદરથી બધા અલગ અલગ હે કોઈમાં એક રૂમ ને કોઈમાં બે રૂમ ને હોલ ને એ રીતના પણ આખું અલગ અલગ જ છે ને મુઆગર બધા મેં જો એવી રીતે ઝાડવા વાવે દઈએ અને ત્યાર મકાન જ છે દીએ માણસ ને તો આ બહુ ને હેન્ડ ને અંદર પણ હાઉ એકદમ ને મૂકી દઈએ બધું કમ્પ્લીટ કરી દઈએ ને ટાઇઆ માટે મોટા માટે નાવાની સુવિધા જોવું જો આનને આ કેવી વિચારે એ હાવ મજા કોરો એકા તો હું અહીંયા હું તમે બધાય સપોર્ટ કરો તો તો હું લેલા તો કાંઈ નહીં પછી તમે બધાય અમાર ઘર આટો દેવા ના આવો તારે એ આનને નાઈએ ને ખાઈએ ને પીએ ને એન્જોય કરીએ તો તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આગળ ને આગળ મોકલજો તો કંઈક આમાં આપણા વ્યૂ વધે ને કોઈક સબસ્ક્રાઈબર વધે જોવે તો કંઈક આપણે ફાયદો થાય તો અને ગરમી આજે પોષી છે બાકી ગરમી ભૂખા કાંટા કેટલી ગરમી પડે તો જો કામ મા દીકરી બેસે ને એ થોડું કામ બતાવી દઈએ પછી જો લાઇટનું કામ બાકી ખાલી બોર્ડ બધા કરવાના બધી લાઇટો ચાલુ છે પણ બોર્ડ નહીં કાલે હલો બધા ડાયરો કામ કરો જો હું હે ને આગળ કાંઈ આવે ને જે નાવાઈ ને જ ગઈ પણ પહેલાં હું કાં રાંધેલા ને પછી નાવા જઈએ તો જો ટાણ્યા આજ છે ને રીંગણા બટેટાનું ક્યાંક કરું તો અમે રીંગણા બટેટા બે મોરણ કમ્પ્લીટ કરી નાખ્યા અને બીજું કરું કરવું હોય ત્રાકના પાંદડાની ધોલમાં તો આ ઘણા ખા જોયા નહીં હોય ને ઘણા ખબર એ નહીં હોય હમણાં અમે કેતું કેતું ના નથી કર્યા તો જો આજે ગાળો કરેલા હું કાં ખાવાની મરજી તો કીધું થઈ હતી પણ ટાઈમ જ ન મળતો ને જો આ પાંદડા હે ને શ્યારહો રૂપિયાના સિયાર હોટેલાના કિલો આવે આ ગુજરીમાં હમણાં દુકાનો એને બધે ઠેકાણે વેસાય ત્યાં શ્યાર રૂપિયાના કિલો આવે ને જો આ રીતના દોલમાં બનાવવાના હોય તો જો હું આ ડોલમાં આ એટલા બનાવે ને કમ્પ્લીટ કરી લીધા ને આ ધ્રાકના પાંદડા હે અથવા જે ઝીણાને હે હું કર મોટા મોટા હોય તો જામા હે સોખા હે અને આ ટમેટાનું સાલસાહે મીઠું નાખ્યું અને લીંબુ નાખ્યું તો આ બધું નાખે ને એમાં તેલ નાખ્યું અને જેતીલનું જેતીલનું તેલ નખાય પણ મારા પાસે જેતીલનું તેલ એટલે નહોતું તો મેં આપણી જે યાકમાં નાખી એ જ તેલ નાખી દીધું અને લીંબુ નાખ્યું ને જો પછી આ રીતના એને વારે અને પછી સોળવવા મૂકી દેવાના તો જો આ રીતના એ વારવાના હોય મેં ઇન્ડિયા એક ફેરે કર્યા હતા મેં અહીંતા આંખના પાંદડા જળા તે કર્યા હતા તે જો પાછા હું કાલો આજા મેળ હે ને તો હું કરેલા તે તો બહુ ભાવે હતી એવા ટાયા ને કેવા ખાય ને કાં થાય બાકી તો બહુ ભાવે આ ડોલમાં હોય ને કે હું બીજું કંઈ ખાઈ નહીં આલા સાલે ખાતા રાખ આલા સાલે ખાતા રાખા તે બહુ મસ્ત હવે તમે એવું એ ટ્રાય કરજો ને ખાવાની બહુ મજા આવે તો હાલો હિ ને જે રોટલી ને સહાય ને બધું બાકી છે તો અગળી આવે ને નીતા ને તું એ નાખે દે ને હું ધોલમાં કર ના તો બે માં દીકરી રેલી કરવા જઈએ ને પછી નાવા જઈએ તો આ પાંદડા ને થોડાક નાના હે એટલે બહુ મોટા નહીં જ બનતા ન રૂપા મોટા મોટા બને દોલમાં એકદમ આવડ્યા આવડ્યા પણ આ પાંદડા થોડાક નાના હે એટલે જાગ ઝીણકેરા બને તો અસલ રૂપાડા મોટા મોટા બને મારી મેડમ બનાવતી ને મણી હતી ફાવતા આમાં એ તો બનાવે નોનવેજ વાળા

ટોટલી તાળો કોઈને વ્યારો કરવો હોય તો ને આ વિડિયો કેવો લાગ્યો સારો લાગ્યો હોય તો લાઈક ચેનલ સબસ્ક્રાઇબ કર દેજો ને પાછા મળ્યા નવા વલોગમાં ચાલો બાય બાય થેન્ક્સ ફોર વોચિંગ લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ થેન્ક યુ